શનિવારે કરી લ્યો એક રોટલીનો ઉપાય, રાતોરાત બનશો ધનવાન, શનિદોષથી પણ મળશે છુટકારો. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવારના દિવસે શનિદેવની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે. સનાતન ધર્મમાં શનિવારનો દિવસ ન્યાયના દેવતા ભગવાન શનિદેવને સમર્પિત છે અને આ દિવસે તેમનું પૂજન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જે વ્યક્તિની કુંડળીમાં શનિદોષ હોય છે અથવા શનિની સાડાસાતી ચાલી રહી છે તો તેમણે શનિવારના દિવસે શનિદેવની પૂજા જરૂર કરવી જોઈએ. સાથે જ સરસિયાનું તેલ અર્પિત કરવું જોઈએ. આવું કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે અને અટવાયેલા કામ પાર પડવા લાગે છે. આ ઉપરાંત શનિવારના દિવસે એક રોટલીનો ઉપાય કરવામાં આવે તો ભગવાન શનિદેવ જાતક પર પોતાની કૃપા રાખે છે. શનિવારના ઉપાય. શનિદેવને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ દિવસે કેટલાક સરળ ઉપાય કરવા જોઈએ. તેમાં સૌથી સરળ ઉપાય છે શ્વાનને રોટલી ખવડાવવી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે જો તમે રોટલી પર સરસિયાનું તેલ લગાવીને શ્વાનને ખવડાવો છો તો શનિદેવ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપાય કરવાથી સફળતાના માર્ગ પણ ખુલે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્વાન ભગવાન શનિદેવનું વાહન છે અને શનિવારે શ્વાનને ભોજન ખવડાવવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિની સાડાસતી કે ઢૈયા ચાલી રહી હોય તો તેને આ ઉપાય અવશ્ય અપનાવવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે શ્વાનને સરસિયાનું તેલ ચોપડીને રોટલી ખવડાવવાથી રાહુ અને કેતુ સંબંધિત દોષો પણ દૂર થાય છે. તેમજ કાલસર્પ યોગથી પીડિત વ્યક્તિએ પણ આ ઉપાય કરવો જોઈએ. આ સિવાય શનિવારે ગરીબો અને જરૂરિયાતમંદોને તમારી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો શક્ય હોય તો શનિવારે અડદની દાળમાંથી બનેલા ભોજન જરૂરિયાતમંદોને ખવડાવવા જોઈએ. જો તમે શનિદેવની કૃપા મેળવવા માંગતા હોવ તો શનિવારે શનિદેવના મંદિરમાં જઈને તેમની સામે સરસિયાના તેલનો દીવો પ્રગટાવો. ધ્યાન રાખો કે તેલનો દીવો પ્રગટાવતી વખતે તેમાં થોડા કાળા તલ જરૂર નાખો. શાસ્ત્રો અનુસાર શનિવારે શનિ યંત્રની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવના પ્રકોપને શાંત કરવા માટે આ દિવસે માંસ કે માછલીનું સેવન ન કરવું. તમારી ક્ષમતા મુજબ ગરીબો અને જરૂરિયાતમંદોને પણ દાન કરો. આ દિવસે કાળી ગાયને અડદની દાળ અથવા તલ ખવડાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પીપળના વૃક્ષને જળ ચઢાવો અને ઓમ શં શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી પીપળના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી શનિદેવ ધીરે ધીરે પ્રસન્ન થાય છે.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.